નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું Patel Tushar, Welcome Agrotech Industry Private લિમિટેડમાંથી આવું છું. આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના કારેલા ગામે આવ્યા છીએ. ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત કે જેમને welcome એગ્રોટેકનું મેગા પાવર વાપરેલું. તો આપણે ખેડૂતના મોઢે સાંભળ્યું કે એમના જીરાના પાકમાં મેગા પાવરનો ઉપયોગ કર્યા પછી તમને કેવું લાગ્યું અને કેટલા રાઉન્ડ મેગા પાવરના મારેલા છે. તમારું નામ?
મારું નામ છગનભાઈ.
સગનભાઈ. સગનભાઈ, આ જીરું કઈ તારીખનું વાવેતર છે આપણે?
આ તારીખ 20 તારીખ નું વાવેતર છે અને હજુ આ ખેતરમાં હજુ સુધી
40-50 વર્ષ થઈ ગયા, કોઈ
ખાતર ભર્યું નથી.
ટૂંકમાં ખેતર આવું મોરું આ તમે ઉધર રાખેલું.
મોરા મોરું ખેતર. હા, આ ઉધર રાખેલું
દર વર્ષે પાક મોડો રહે. ટૂંકમાં ખારવાળું ખેતર છે અને ટૂંકમાં કેનલના પાણી પાવ અને આ જે જમીનમાં જાજો પાક ખાર છે અને કાયમ મોડું રહે ઉતારામાં, દેશી ખાતર ભરેલું નથી.
ખાર વાળું અને
અને આ મેગા પાવર તમે સાઈટું જ્યારે તમારા જીરામાં વિકાસ અવસ્થા તો તમને કેવું લાગ્યું?
ખેતર નહીં ભરેલું. મેં આ ફાલ આવ્યો ઉપર માંજર આવ્યા તાણે એક દાણ છાંટ્યું, પછી બે વખત દાણે છાંટ્યું, એટલે મને સારા મારું મેગા પાવર નું લાગ્યું કે મેગા પાવર થી સારું થયું.
દાણા ટૂંકમાં મેગા પાવરનો પહેલો રાઉન્ડ જ્યારે ફાલ ભમરો આવ્યો ત્યારે સાઈટું, એના હિસાબે જીરાનો ગ્રોથ સારો થયો. અને પછી જ્યારે દાણો બંધ બેસો ત્યારે દાણા વખતે તમે બે રાઉન્ડ માર્યા, એના હિસાબે દાણો સારો થયો.
ગ્રોથ સારો થયો ને.
જોવો ખેડૂત ભાઈઓ કે આ જીરામાં કે તમે જોઈ શકો છો કે દાણાની ક્વોલિટી ભરાવદાર છે અને જીરાનો વિકાસ પણ સારો છે અને એક એક ચક્કરમાં લગભગ 40-45 દાણા જોવા મળે છે અને ખૂબ જ સારું જીરું થયું છે. અને આ એમના હાથમાં જે આપણે આ તમે દાણાની ક્વોલિટી જોઈ શકો છો કે દાણો એકદમ ખિસકોલી કલરનો જોવા મળે છે. તો તમને તો મેગા પાવરનું રિઝલ્ટ સારું લાગ્યું ને?
ના, આપને સારું લાગ્યું મેગા પાવર.
બીજા ખેડૂત ભાઈને શું ભલામણ કરશો?
બીજા ખેડૂતને ભલામણ
એમ કરવું છે કે તમે
બે ભલે 3 વાર ને 4 વાર મેગા પાવર નાખો,
ટૂંકમાં 2 વાર, 3 વાર ને 4
4 વાર મારો તો મેગા પાવર નાખો, મારો એટલે સારો સારું.
મેગા પાવર મારો રિઝલ્ટ સારામાં સારું.
મારા 20 તારીખ નું આટલું હાઈટમાં આવી ગયું.
ટૂંકમાં 20 તારીખનો ગ્રોથ ને બધું સારું થયું અને દાણો સારો.
સારો સારો દાડો સારો આવે.
ખેડૂત ભાઈઓ, મેગા પાવર મિક્સ માઇક્રોન્યુટ્રન્સ આવે, એમાં zinc, copper, boron, ferrous, manganese, sulphur જેવા તત્વો છે, જેથી કરી છોડની રોગપ્રતિકારક શક્તિ વધે છે. અને કોઈ પણ પાકમાં જ્યારે શરૂઆતની અવસ્થામાં મારો તો કોઈ પણ પાકનો ગ્રોથ, ફૂટ ને આ બધું સારું થાય. અને માલ અવસ્થાએ છાંટો તો માલમાં જે ક્વોલિટી કહેવાય ને કે માલ એકદમ ક્વોલિટીવાળો બને છે. તો તમે કોઈ પણ પાકમાં મેગા પાવર તમે 50થી 70 ml પ્રતિ પંપમાં નાખીને છંટકાવ કરો અને તમારી જાતે તમારા ખેતરમાં રિઝલ્ટ જુઓ તો જ તમને ખ્યાલ આવશે. ઓકે, ધન્યવાદ, thank you.